છોડી હું લેવા જવું પડે કોટોમાં.
મારતા મારતા
એટલે રાગ રાગે કટકી ડોશી.
રાગ રાગ જ કાઢું.
માર છોરી બાપડી ફૂંક માર કે. એ એ પેલો પત્તો ગણ ગણ. એક હું ચાર પેલા ચાર આવી લે કે પરશે હમરા હાલ હમરા એક આવા પછી એટલે પોસ ના
એક પાંચ.
આ નીકળી ગયો ડોહા, નીકળી ગયો, નીકળી લે
હા નીકળી ગયો. બસ બસ. હા તો હું ને રમવા જતો છી કોઈ ઘર વકલા રમતો હોય તો તને એક ના એક છે ને કેટલો હાથવાનો તને કે.
તાણ
હે હું તો અહીં શું બોલે છે પાછા ભમ બોલો થઈ ગઈ તાણ
જોજે રોઈ આમ આંખો ભરી જ નહીં ભરેલી.
રોવું કા. ઓ ભાઈ ખાવાનું રાખ અને ઓપર ચપલા બૂટ લાવ્યો તો એ પહેર કે માર છોરી ઓ ઢોલા હું લેવા ફરવું પડે કે હું નહીં પહેરવા
નહીં પહેરવા બુટ નહીં ગમતા. ચંપલ લઈ આલો મને.
સંપલ. અરે સંપલ લઈ આલું હો કા ગમે તે પણ મારી છોરી ડાઈ છે. લુગરો બુગરો આપણે નવો પહેરે એટલે પહેરવાનો ચશ્મા બસમા એટલે ચશ્મા લાવ્યો છું હું તારો લી ખબર્યું આ રે તો કે આ રોબોટ જેવા લે પેટ દેજે.
શું? અલે
હા તારી શું લાગે છે લે દબંગ જો ઓ તારી જોરદાર લાગે છે.
હા, દબંગ જેવો લાગે, દબંગ જેવો.
મસ્ત દેખાય છે.
હા, જોર.
અને હવે કે ડોશી તું અને નાસ્તો બાસ્તો કરાઈ પછી શાળામાં જવું તો મોકલજે ને રમવા રમવા દેજે હોય કે હો કા સોય જાય ના પાછો આગો પાછો.
હા આ હાર હેડો. એ હા,
અને હું જાઉં છું હેતરમાં હો કા.
એ સમજો
હા હેતરમાં જઈ આવું હો.
હું કરતો શાળામાં જાય છે કે રમવા જાય છે?
એમ બા
હારું જોતા રાગ રાગ રમજે ને, ઓગણામાં જ રમજે, જોઈ જતો નહીં.
હાથ નહીં પાછો ચંપલ બંપલ પહેરી જાય કે બૂટ પહેરી જાય આ તો અલે ભા બાબા ભા બાના ખાવાના હોય બૂટ પહેરવાના હોય કે નહીં ભાવતા મારો બેટો જો કે કરે.
ભાઈ બાપ તમને તો બુટ તો
ડોહા, એ ચપ્પલ સમ નહીં પહેરતો તો ખબર હે?
હે શું છે?
પેલો રમનાર છોકરો એક દાડો લઈ ગયો હતો એટલો
હા હા એ પાછો સોયટો છે કા.
એટલો નહીં લઈ જતો.
હા એ તું એ ઓબલું બોબલું બસ મોકલાવજે.
લે હેડો, હું નાસ્તો બનાવીને બસ ટોકો પાડું.
હા
આહા. હે વાઈઓ બાયો બલેન ઉજેલા બાવળ રે, વાઈઓ બાયો બલે હેનું ઘરો નશગામો મેત ગુમાયો રતન રે. આહા, અમુક મજા આવી છે. બાઈક લાવ્યો છું ને, એક સલાવાની મજા આવે છે. તમે જોવો તો કોઈ. હાય, ઘણા દાડાનું સપનું હતું કે બાઈક લાવું લાવું લાવું, ચીને હું બાઈક લાવ્યો છું. હાય હાય, અમુક ફરવું જ છે, કશું નહીં કરવું.
જો એના કાકા તૈયાર થઈ
આમ તો ફરવાનું જ હોય લ્યા.
ફરો તો ભલે ફરો, પણ ગામમાં થોડા રાગે હેડો.
હું કવા રાગી હેડું? બાઈક મારું, પેટ્રોલ મારું, મારે હું કા રાગી હેડવું પડે?
આ ગામમાં બે ત્રણ જણા મને કહી ગયો કે નવાઈ નું બાઈક લાયા છે.
ભત્રીજા, રીશે બરે છે, રીશે. મને ખબર છે કે નેનજી ગામમાં બાઈક લઈને નીકળે છે ને, એ કોઈને ગમતું નહીં.
ગમે કે ના, પણ આપણે રાગે જાવ તો સારું.
રાગી હેડવાની વાત જ નહીં કરવાની. બાઈક મારું છે, હું કા રાગી હેડું? મારું મન કે એટલું હેડવાનું, કોઈ મજા આવે છે ભત્રીજા.
મજા તો આવે કાકા, પણ વસ્તી પોણી વગર તરી રહી છે.
હા તરવા દે હોક તરતી, આપણો તો શું ફરક પડે છે લ્યા તને.
તારે તે હાચવજો, બીજું કોઈ નહીં.
હા ચબાનું તો જો ભત્રીજા, અત્યારે દોવરાય બોવરાય ના હું જવું છે
તે જો પર રાગા રાગા જવાનું હો.
ન પેલા ડેટકા વાળો ના વાહમાં થઈને નીકળું ને એટલે પેલા તો ઓમ ઓમ જોઈ રહી છે કે જોખું કે કાકો બાઈક લઈને જોઈ છે.
હા,
હા પેલા એમ કેતા કે કાકા પાસે તો સાયકલ એ નથી, તારે રાગ રાગ તો સાયકલ લાયો, બાઈક લાયો ને અમુ તો આ લાંબી છે મોટો ખટારો.
વાત સાચી છે. કશો હતો નહીં કાકા.
લે
અને નેનજી મગજ જેવું છે કે નહીં તમારે તો યાર કોઈ
અલ્યા પણ તમે આમ આટલી બધી સ્પીડમાં આવો છો ખબર નહીં પડતી લગી રહી યાર.
સ્પીડમાં તમે છો કે હું છું લ્યા?
તમે ગાહે ગા આવો છો.
અલ્યા ચો ગાય ગાવતા હશું ને વાત કરો છો,
અલ્યા બાળક પણ આ બાજુથી આવે છે સીધો આવે છે, ખબર નહીં પડતી લગી રે નહીં પડતી ખબર.
ખબર પણ તમે યાર ગાય ગાવો ખબર પડે આ તો મારા ભાઈ જો ખર્ચો કોણ છે તાણ
હું ભાઈ ગયું ભાઈ જાય વસી આવે તો ભાઈ જાય બાઈક હમણાં ભાઈ જહ જતો ક
તા બાઈક નવાઈ નું લાયા દોડ દોડ
હું બાઈક લાવ્યો તમને હાના રી આવે છે, રી આવે છે.
રી કોઈ નહીં આવતી પણ રાગી હેઠતા હોય. આ તો અમે તા કોકનું છોકરું હોય તો મરી જાય.
ઊભું રાખો, આ નહીં દેખાતું માર બાઈક.
હા લ્યો હડો,
વસી ના આવતા કે આ ફરતો ઉપર ચડાઈ દે, ઓળખતા નહીં હજીર મને.
હા રેડો ને
હેડે આવે છે કાંઈ ગાય રે મારું નામ આલે છે.
હારું હવે તો હો.
કોકના દાડા ખરાબ કરો છો, ચો હમા મારો છો આવા ના આવા.
હા હું માથે કશું નહીં કશું નહીં બોલ્યો યાર.
હું બોલે ફેરથી બોલજો. આ મેલો તો દોત પડી જાય હવે, ઓળખતા નહીં મને હજી.
હા રેડો. હા લાય વળી નવાઈ નું બાઈક છે. ઓ કી હો ને તોય આવડો મને માર માર બોલો આ યો શરમ જેવું છે. ના ના અને પેલા તો કશું નતું ને હવે બાઈક લાયા તારના તો ઉડી જ છે વા. હા
અલે અમે હજી જાણો છું તું જાણો તો હું અમુ બોલું છું.
તોય નહીં હેડી એકલા તમે
કાનો કાનો છોકરો છે લ્યા?
Valji વાઘ નો
અલ્યા વાઘ વાઘ હમણાં વાઘ ને હરી જહ ટાયર ને સા આઈ જે તો હમણાં હાલ હમણાં હેડવાન કર. વસી વસી રસ્તા વચ્ચે રમતા શીખ્યા છે.
મા બાપા બોલાઈને આવું. હા
રંબા રંબા જોકા વચ્ચે રમશે તો ગઈ નાખો હવે ફટ દઈને બેહી ગયા છે છોકરા. મોટાની ખબર નહીં પડતી હોય છોકરો છોડી મેલા છે રસ્તા વસી દે. હમણાં હાલ ના સો લઈ જોત હમુંડો મગજ જ નહીં.
હાય, હું થયું રે?
પેલા નેજી કાકાએ માર્યો, નેજી કાકાએ માર્યો.
હા, એ ગયડા ગયડો નેનો છોકરા મારે શરમ આવે છે કે નહીં? અને તું કોઈ બોલે છે?
એ શારા રહી ગયા બે.
ના, હું રમતો તો.
હા,
અને આવું છે એ માર છોરી.
હું રમતો તો, પેલા નાનજી કાકાએ માર્યો.
એ હાનો મારી છો જો લે, છો જો લાગજે. ચમ મારી ગયો કે જે ખાલી ચમ મારી ગયો બેટી?
મને ખબર,
હું રમતો તો તે પેલા ભાઈ ગયા ગયા
આ રસ્તા ઉપર રમતા હું.
હા,
અને પછી મને માર્યો.
અમે રગા હે ગા દોરીને આવશે બાઈક લઈને મારા છોકરાને તો કર તો જા ના જા કા અમા બધે ઓથી ના બધે જો જો નીકળશે બાઈક લઈને. હા હા, સોની રા સોરી સોની રા.
હા, સોનું મરી જાય સોનું.
ઓ મા છોકરો હુકાઈ જા ચો છે પણ બોલા જો મચ્છી ને ખાઈ ખાઈ ને માર જેવો ના થતો બેટી.
લે લે હેડાલ ઇન ખાવા આલુ ડોહા લે.
ખાવા ખવરા ખવરા હે ને તું એ હો રાખ્યો તો ઘેર ના ઘેર રહેશે ને. આને વળી કોક આપણા છોકરાને મારી જાય, મને સહન ના થાય પાછું. હા, લેટ મારે ખાવાનું કાઢ, હું એ ખાઈ લેવું ના હોય તો. હા, ખાઈ લઉં. અને આપણી બેટી તાય તારી કાળ રમવા જવાનું. હું કીધું આપણો રસ્તો છે તે આપણા ઘર ઓગળી જ રમે કે કોઈના બીજા ઓગળમાં જવાય રમવા?
અલે, તમે પાછા આવી જાઓ.
છોકરી લે જો તને કેટલી વાર શું છે?
તમે માનો બોલાઈ લાવો આવો.
અમે અમે વાત તો તને કેટલી વાર કીધું લે રસ્તા વચ્ચે નહીં રમવાનું, રસ્તા વચ્ચે નહીં રમવાનું.
અમારા ઘરનો રસ્તો છે.
એ ગઈયો છે નહીં તારા બાપાનો રસ્તો હોય કણ ગઈયો છે તે મેં તો હમણાં દોત પડી જાય હમણાં હાલ.
હા કો, હું તો મારા માણસ બોલાઈ લાવું.
બોલીએ જા, પેલા તાર માનું બોલી આવજે.
હારું, મમ્મી, હાલ આવ.
આખા ગામમાં કોઈ અવાજ નહીં કરતું ના ઘટો આઈ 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 કરી ખડાઈ તો છે. આબ્બા દે, એની માં હોય તો શું થઈ ગયું
હું થયું?
ખબર નહીં પડતી.
પેલા નાનજી કાકો હાથે મારતા તમે.
શરમ છે કે છોકરાને મારો છે? ના ના,
તમન શરમ નહીં, તમન શરમ નહીં આવતી? આ રસ્તા વચ્ચે છોકરો રમવા મેકલો છો.
ઓગરામ ના રમું છોકરા તાર શા રમું? તારા ઘેર રમવા આવું
આઈ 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 કરશો વધારાનું આમાં શું છે?
નકા પૂછો તે માપ મારો, માપ મારો. હા, મારો છોકરો વાય જ રમશે, વાય જ રમશે.
રસ્તા વચ્ચે રમશી તો ગવાઈ જાય પછી કહેતો નહીં. હું તો માર ખાવા રોજ તાર મારા હાથનો
માર ખાધા આ આડે આડે વળતા ને નકા હાથ ભાગી નાખે અત્તર ફર તમારો.
અને હાથ ભાઈ નાખ્યો. આ મેલો તો હમણાં લોબો થઈ ગયો.
મેલ્યા મેલ્યા
તમારા ડોહાન મોકલજો બહાર. આ તો બૈરા ઉપર હાથ ના ઉપર એટલે હું આમ થતો રમ વચ્ચે ના મેકલતો, આ તમને કહી દીધું તને.
ડોહા તો ડોહાની ઉપર એવાના હાથ ઉપર ઈ જ રમશે.
હવે રમવા દઉં.
જાડુ તું વાય રમ પપ્પુ તું રમ.
ગવાઈ ગયા લ્યા, વચ્ચે ગવાઈ ગયા હોર રાખજે.
તું અત્તર પર ગાવાઈ જઈએ ગયડા.
મારે માટલું ફૂટી જશે હમણાં.
હેડી હેડ પછી બોલે ના એટલે
અરે હેડવાન કરો સોના મોના.
અને
હાથમાં આમ બાઈક ના દે તો જેમ ર
મારી દીધું છે તે હમ આ પાંચ રૂપિયાનું
લાવો કે પાંચ રૂપિયાનું હને રીસે બારો છો માન બે લાયો છું મો અડજે ભાઈ નાખવા વાળી પૈસા આવી છે ના પર તો ગવાઈ કે હોર રાખજે પાછો.
હમ આ ભાઈ નાખ્યો.
એક દાડો એ દાડો એવા ખગાઈ જાવ ને એટલે ખબર પડે. તું તાર રમવું હોય શિવ આડા છે, હું જોઉં છું હવે. રમ તું.
ના બધો બોનો બોનો હા ના ના દરિયા તો નહીં, એમ નહીં કહેતા કે પૈસા જરા બાકી છે રહ્યા, પૈસા માંગતા તોય હાલ દી. હા, પણ દરિયા જ ના કશો હતો ને ઘંટી લાંબી છે ઘેર. હા હા હા, કશું નહીં, પાલા ખોડી નાખી ખોડી પાછું રોટલા બનાવીને ખાઉં. હે તારી મને શું ખબર છે વાલજી વાઘ છું લે, વાલજી વાઘ. હા હા હા, હેડી થાશી ગયો હો, ગૌ હેડ્યો. મોટા કેટલા વર્ગ્યા છે હાય.
ના ના, પોસવા પાડી ગયો ઈયો જાતના સમજુ છું. ના ના,
હું થયું ડોશી?
કોઈ ના આજે માર્યો એ નેન્યો રહ્યો ને ગળો નેનો છોકરો પર રી કાઢો.
કોને માર્યો? અન્યા
રી હોય તો મોટા ભાઈ કાઢા કા.
અહીંયા હું ઘેર નહીં હોતો એટલે બચી જાય છે, ઘેર નહીં હોતો એટલે મને કોક કરવું પડશે. રોજ મારા છોકરા બીવરાઈ જાય છે બાપરો રોજ.
આમ કોણ હતા બોલતા? આ બાઈક લાવ ત્યારનું જ.
હે હા, એ બાઈક લઈને લા લા છે નવાઈ નો કે ફારે સાયા છે, રોજ આમ ઝૂમ લઈને જાય ગાડીમાં, ઝૂમ લઈને આમ જાય. આ તો મને આપવા દે સિવા નીકળી સો થઈને જવા છે. હા, ઘેર ના જવા દઉં, ઘેર એને શું ખબર છે વાજે વાઘ છું.
હું તો ખળાઈ જઈ હતી ડોહા, ખળાઈ જઈ હતી હમી.
હે આપણી ડોશી ગમે તે પણ આપણું લાડકવાયું છોકરું છે જો, અને તું કોક એમ કહી જાય તો મને રીસર સડા કાર સડા કાર.
એમના મોટું થાય છે છોકરું, કેટલી મજૂરી કરી એ.
બાપરે, આમ તું ખાલી જોમો હું કરું છું એને. હા, તું જો આમ દવા તો માર પાસે થઈ ની. હા, અમુક જો આઈડિયા આવ્યો છે.
લા દયણું,
હા બાબા, પાડા ખાણી ખોડી નાખ ને પછી રોટલા બનાવી દે.
દયણું લા.
ઘંટી નહીં બગડી છે.
હા
હાલ તમે મેં રમવા જાઉં.
હા, જા.
અરે શું લેવાનું લે અમે આ હેતામાં હું લેવાનું? મારે એમ કેવું છે, એક ખાલી એ પેલી પાઇપનો કટકો ગાલવા તને આલ્યું લ્યા, ત્યાં જોજે આ ભાજી નાખીને આવ્યો.
પણ આ ભાગી જાય તો હું શું કરું?
અલે હું હું કરું હું કરું તમારા ડોળા જ નહીં રહેતા લ્યા તમારા ખેતોમાં. તમારે છે તો સળાવાના. આ બાપ મરી જાય તો કરી રહ્યા મજૂરો તમે તો લ્યા. પછી
એ તો કરીશું પછી તો.
ડૂસા છોકર છે ને, છોકરોને ખબર નહીં. અને તમે હું ખેતો કરશો? હેડ મારા હું છે પાવડો મેલ્યો હમણાં હાલ પાછું. એક પાઇપ નહીં ગાલી એકતા.
આપણી ડોશી આ રહ્યા છે ને મન્યારો ભાઈ સોય નહીં જો સોય એના વકળ જ આવશે અને હેતર મોજ.
હા, એ વાત સાચી ડોહા.
એટલે અમુક ને પ્લાન તો આપણા મગજમાં સા નોય આવી ગયો સા સા નોય.
સાંજે જ પણ ડોહા
ખબર આ તો ખબર નહીં, આ તો શેઠ તળાવમાં જાય, તળાવમાં એટલો લંબો લાવ્યો છું તને તાણે.
ના ના
હા, તો આપણે તો ના જવા જવું ગમે તે, પણ એમાં શું ખબર છે કે વાલજી વાઘ છે?
આશીર્વાદ ડોહા
હો હોમાં પડ્યા છે વાલજી હો વાઘના હોમાં તને.
ઓ સાભાઈ, પછી રોઢવા પોળો કરો તો હું ઝાલ્યું છે બે જણ આઈ થઈ હોય કર રસ્તા બાજુ ભાઈ.
હા, આટલા આ હું કરે કે એક એક ભાઈ હોમાં પડ્યા છે કે ઈવન પાળવા છે, કોણ
હા,
સીધા કરવા છે
સીધા કરવા છે, થોડા વાંકા થઈ ગયા છે હમણાંથી.
તે રોઢવાથી સીધા થાય.
તાણ બધી ખેંચે કા
હા, રોટવા તેમ એટલે સીધા હતા.
પ્રશ્ન હું છે એ કયો મને.
હમ મારવો છે એક જણા ના.
અલ્યા તારે મેલોક ઝઘડા પર કને મારવો છે? કોકવા મારવો છે એ પૂછું છું હું.
હા, પેલા કાળા કાળા બુલેટ રેકા મન્યારો ભાઈ નેનજી બહુ વાયરસ હર્યા છે બહુ.
હા નેનજી,
રોજ મારા છોકરાને ધમકાઈ જશે રોજ કે સો જતા બાપનો નામ ન ની જો ચો બોલે કી હોય રમવા નહીં ને અને વા જંગ શું લઈ જાને વિમાન જાય એમ.
હા તે તમે શું કર રંબા જોતા કેળો થઈ તાન?
એટલે એ નહીં જતો યાર, મારો છોકરો પેલો જેનો રહ્યો ને પપ્પુ રો
પપ્પુ
ઓ રસ્તામાં રમા છે એટલે તે લેડો સીધા કરવા તો હું આવું અંગાથી.
એ રહ્યો તાર. હા હા,
અમે મગજ જેલું છે, હાલ સીધો હમણાં હાલ ફટાક લઈને.
ના ના, એમ તો મગજ તો માર્યો જેલું સફાઈ તે મારવા નહીં ને, એને એ રીતે નહીં મારવો મારે.
હા હા તે ભાગો તને કે આપણે તૈયાર છે, બે જણા આવીએ તે સીધા સાઠ.
હવે હું એકલો જ પકી વાળું એવો છું, હું એકલો Valji વાઘ ગમે તે પડે.
અમે એકલો જ બરોબર છે.
હું કેવું ડોશી?
હા કરો તાર બીજું શું?
ના ના, હા, કોઈને આપણે મદદ લેવાની જરૂર નહીં.
હા
કેવું ડોશી?
લાડુ
ખબર ખબર? હા, એટલે ખાલી આમ કહીને રે આવશી વાયકલ બોધી નાખું અને એ ઓમ લોબ કરવાનું આમ આમ. હા, ખાલી આય આટલા.
બધી નાખો.
હા, હીરો બોધી નાખું. ઈ હોય ડોશી, મન્યારો છૂટે તો હાથે જજે, હાથે જા. એટલે ફેર વટવો વટવો ઓમ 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 ભાગી જશે.
એ ખાડે ખાડા કઈ નાખીશું વસી, ખબર ના પડે કે રોજ બાઈક મૂકું છું આ ખેતરમાં તે ખાડા ના કરીએ. એ ભગવાન, વસી કહીએ ખાડા બાડા નહીં કરવાના કે પછી આપણા ઘરથી ભૂંડું કોઈ નહીં હોવે. ઓ પાછા આ રોજ ભાઈ બાઈક મૂકું એટલે રીહ આવે. આખા ગામમાં કોઈના પાન બાઈક નહીં ને આપણા પાન બાઈક છે એટલે રીહ તો આવે જ કે. હા લેડો વરિયાળી બરિયાળી જોઈ જઈએ.
જતા રહ્યા છે ડોશી, જતા રહ્યા છે. હા હા, હવે મેર આવ્યો છે. તું જો ખાલી ઓન જો, હું ઓન તો બાઈક ને ટૂંપો આલું ની વને ટૂંપો આલું, તારી હું શું ખબર? હે,
ડોહા એના કરતા યુવાના ટૂંપો આલે હોય તો હારું.
વાત સાચી છે ડોશી, પણ મરી જાય ના કરતા મરી જાય તો ખબર ના પડે કે કુને માર્યો અને આ જીવતે જીવ.
બોધો જલ્દી કોક ભારી જ
હા મારી હા, આટલે જ બોચવા દે. એવું સમજી છે.
ડોહા લેબો
હા, વરિયાળી ઉતારવા જશે ડોશી, અમે ચિંતા નહીં. ખબર્યું?
ક્યાં નહીં ક્યાં બધું બધો
એ નહીં, આ ઈંડા બોધવા દે કે.
ઈંડો બધો
વાહ,
ડોહા, હું કહું છું એવા ભોય પડી એવા ભોય પડી હાથ પગ જ ભાગી જાય.
હા હમ આમ કઈ ઝૂ લઈ જશે ને એટલે ભોય પડશે. પણ ડોશી હારું બાઈક તો એરા ફાસ્ટ નહીં જતા, દોડી ફૂ લઈ અને હારું થળિયું સૂંટાઈ જહ તો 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 બચી જહ, તો તો બચી જહ.
હમ ઓહો ના સુંટાઈ જાય એવું
એરંડો સૂંટાઈ ગાતી જાય તારો ભાતા ને કે.
તે પણ લેબડા બોલો કે
હા ઈ કે હા લેબરા બોજ કેવું કેવું લેબરા બોજે. આઈડિયા તો ડોશી બુદ્ધિ તો વાના મારવા તો બુદ્ધિ તો.
ડોહા કોક ભાડી ના જાય. ડોહા ઓય હું કહું કોઈ ભાડી ના જાય.
હાલી ના કોઈ ભાવ ખબર્યું આમ શું જહે, આમ શું જવાના રહ્યા ગમે તે પણ હું કેમ હોમાં પડ્યા છે. પસ્તાશી પસ્તાશી તો વાલજી વાગસા ટોપી ગમે તે પણ.
તાન આપણા આપણા છોકરાને કોઈ થવું ના જો ડોહા,
હે હા જો કે ડોશી એવડું મોટું છે, ઓયથી ખાલી હેડ છે ને ડફલાઈન ઉપર પડશે તો કોમામ જત અરે ઈ હઈ પણ મરી જાય તો એવા ખબર ના પડે કે કોને માર્યા.
એ મરી જાવ.
હા આજુ હેડ જો ભોય પરન મરી જાય તો એટલે ભોય ના પરવું જોવા, ભોય ના પરવું જોવા,
પણ ડોહા એમ ના પડે, એમ ના પડે ડોહા. આ તો લેબડો, આ તો મૂળ મૂળ કેટલો ઊંડો હોય એનો.
પડી જાય તારો ભાત ખબર ભાઈ કેટલો હો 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 હેડું છું હો હો એમ કશું.
એવું આ
આ તારી આ ભાઈ જાય પેલું ભાઈ જાય બધું સુંટાઈ જાય ના કરતા વાલજી વાઘ ઉપર પૂરેપૂરા વિશ્વાસ આન હું ઉપર હું વિશ્વાસ લ્યા, આન ઉપર હું વિશ્વાસ તાનું બટકાઈ જાય.
એવું
એ તું જો ખાલી, આહા તું ખાલી જો, તને તને ખબર ના પડે આવો આમ જવા તો નહીં દેવાના.
શું કરશો પાછા? એવું
તને અરે જતો રહે વિશ્વા ના રે ચોકન ભરવાનું પા
તમને બચ્યો, તમને બચ્યો?
તને આ મારા પગ ઉપર મને ભરોસો છે કે કદી છૂટી ના જાય ને હું આથી ખાવું જ ના, મારી ઈચ્છા પ્રમાણે હું ઊભો રહું કે તાને પડી અમે શોકન જાય છે. હે તો ભાઈ વાઘ છે ગોડી ભાઈ વાઘ. અમે જો ખબર પર કીએ જો. હા અમે હંતાઈ જા, અમે હંતાઈ જા.
હા.
એ ફૂર ફૂર કશી બાઈક ફૂન ફૂન કરી જા તો જાગું તો છે જ નહીં. તને ખબર પડશે કે હારું બાઈક સમ હેડતું નહીં. હે હા હા.
એ વ્યવસ્થિત વાત કર યાર. અલ્યા ભાઈ ફોનમાં ગાળો ના દે, ગાળો દેવા મજા નહીં. હા તાકાત હોય તું તાર હોમો આવી જાય. હા હેડ, હું આવું છું ચોકડી ઉપર. હેડ કને સમજાવું છે લે તું? હા આવો હેડો, હાલ જોઈએ હેડો. અલે પૈસા પણ કીધું જ ખરું, આલી દે. હા હેડ, હાર આવું ઘેર હેડ. હા પચીસ હજાર રૂપિયા આલ્યા છે, એમાં તો પાવર કેટલો કરે છે કે કાકા બાઈક લઈ લે. <laughs> તમારી તાકાત છે લે બાઈક લેવાની મારું. હા આલી દે હું તમારા પચીસ હજાર રૂપિયા, તમાકુ પાકશે એટલે.
અલે છોડી દે,
ટોપી વાળા તો છોડે છે પણ પાઘડી વાળા શો છોડે છે? ઓ બાપરે, ઓ બાપરે,
અરે ડોહા છોડ દે.
તો લઈ લઈને એટલું કઈ ખ્યાલ લાવતા નહીં અને કંટાળો આવે.
અરે આવ અરે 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 ઉભા રહો.
અરે ઊભા રહો. એ મગજ સાકા નહીં યાર, માણસ મરી ગયો પાછળ આવશે.
અલે કને નાટક કર્યું છે લે?
આ શો થઈ ગયો સાપ સોલીન
આ બાજાય, આ બાજાય.
શરમ છે કે નહીં?
બોલ્યો
બુધાજી, મને તો ખબર જ નહીં યાર આ બધી. હું તો પેલી સોકડી ઉપર જાઉં છું,
મરી જાવ તમાર ડોહો.
તાને
પાછળ જોવાનું રાખો.
પણ આ કને કર્યું છે? આ મી નહીં કર્યું.
તો બીજું કોણ કરવા આવ્યો તમાર બાઈક?
આ ગમે તે કોક રીસે બાર હશે એને જ કર્યું છે.
મી કરી છે, મી મારવા મારવા કરી તો પણ મારો હાથ નીકળી ગયો.
તન Budhalal સની યાર કહેવત છે ને, ખાડો ગોડે પડે
આમાં તમે તારા છો ઓછા છો,
ખબર પડે છે લ્યા. એન્જિન આવે એન્જિન તારા જેવા તો સો બોધ્યા હોય તો હેડી લઈ જાય. આ કરાય નાટક કરાય?
ખેલ કરો યાર.
મારું છેતરી ગયું ને કે હું આમ તો ઊભું રાખો.
અરે પણ બૂમા પાડીએ છીએ પાછળ, એ ખબર નહીં તમને?
કશું ના સંભળાય. બાઈક ચલાવતો હોય એટલે બુમા બુમા તમારા અહીંયા અહીંયા કરતો હોય.
રોજ છોકરો ફોલાવશે યાર, રોજ છોકરો ને
શું છે એટલે
તું એ ઘેરી છે શું?
રોજ છોકરો ફોલાવશે ઘેરા ઘેર.
તારા બોધવું લે આ પડ્યું બાઈક ને કોને મારવા?
તને મારવા તને મહી નાખવાનું છે.
આ રહ્યો તે લે કે માર અડ તો લે માર.
મારું તો તું મરી જાય ના કરતા.
આ મેલો લાફો તો મરી જે ખોટો. તાને
ના ના, છોકરો પર ઈહો કાઢો છો ખાલી ખોટી.
છોકરો ઉપર રીહો કાઢતા હતા. આ બધી તમે હું કોદો કાઢ્યો ને તારે લે આ બધો નાટક શું કરવાનો આવું છે? પૂછ્યા વગર
એટલે રાગ રાગ.
તારા માર છોકરો તને શેમ ધમકાનો આવશે?
મારા બાઈક ને. એ તારા છોકરાને વચ્ચે ના પાડી, બોલતી જ નહીં, બોલતો નહીં વચ્ચે બોલતો નહીં.
ના પાડી તે સમજ્યો?
હું આમ જશો અમાય લ્યા.
જ્ઞાન નહીં હોય તને બકાઈ જાય છે છોકરોને.
તારું છોકરું રમતું હશે ને તો આ ફર તો સીધું ટાયર સડાઈ દે.
એ હેલો સાડી, મારું
ના ના સાહેબ, બે ટાયર.
એ એ
લાડકભાઈ છોકરું છે.
એ હું ચાલ્યા લાવજે ટોમી
રમેનજી
નકા પાડી દ્યો વા.
મારી છો થઈ હમણાં હાલ જુદો થઈ જાય, ઓળખતો નહીં મને રજીર.
હમણાં વશો કાઢ દ્યો વશો હમણાં હાલ તારી લે.
તાને કડી વાસો કાઢે લ્યા, કડી કડી કાઢે વાસો,
વાઘ છે લે, વાઘ છે એ જોવા કર્યો વાઘ છે.
કડી કાઢે વાસો. મેકી દે લ્યા, મેકી દે છે.
બે જશે રોજ બે જશે.
અરે ઝપો કે ઝપો
પેલો કેવો છે, ખાઈ ખાઈ કેવો છો છે તમે? આમાં હાલ નાહી ગયા કેનાલમાં.
હાલ હમણાં બુધાજી લઈ તો કે હમણાં જુદો થઈ જશે હમણાં હાલ હમણાં.
લે આજો ના નહીં હોય વાગે આ કરું.
વાપર્યો
અમે ઘર આગે થઈ ગયા કર તું નીકળે કે નહીં.
રવા ભાઈ, જપાઈ જાઓ.
આ ઘરે.